સુરતમાં અમરોલી સહિત તમામ પોલીસ સ્ટેશનમાં પોલીસે કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો. સુરતમાં પોલીસે અતિ સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. અમરોલી વિસ્તારમાં આવેલ આવાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મોડી રાત સુધી આ કોમ્બિંગ હાથ ધરવામાં આવતા સ્થાનિકોને રાહતનો શ્વાસ લીધો હતો. આ વિસ્તારમાં સામાન્ય દિવસોમાં પણ ક્રાઇમની ઘટના બનતી હોય છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસનું કોમ્બિંગ હાથ ધરાયું હતું. સુરત શહેર પોલીસ દ્વારા કોમ્બિંગ. સુરત શહેરમાં ક્રાઇમને લઈ વારંવાર ઘટનાઓ બનતી હોય છે, ત્યારે લોકોમાં પોલીસની કામગીરીને લઈ વિશ્વાસ બેસે તેને લઈ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અતિ સંવેદનશીલ વિસ્તારમાં આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોના ઘરો પણ પોલીસે ચેક કર્યા હતા. અગાઉ પણ ડિંડોલી પોલીસ દ્વારા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગુજસી ટોકના આરોપીઓના ઘરે પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસે યોજે છે કોમ્બિંગ નાઇટ. સુરતમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ કોમ્બિંગ નાઇટ યોજતી હોય છે. આ કોમ્બિંગ નાઇટમાં પોલીસની સાથે એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાતી હોય છે. પોલીસ દ્વારા કોમ્બિંગ એટલે કરવામાં આવતું હોય છે કે લોકોમાં એક વિશ્વાસ બેસે કે પોલીસ કામગીરી કરે છે અને અસામાજિક તત્વો સામે પગલાં ભરે છે, તેને લઈ કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ઘણા કિસ્સાઓમાં એવું પણ બને છે કે કોમ્બિંગ દરમિયાન પોલીસને અસામાજિક તત્વોના ઘરેથી હથિયારો પણ મળતા હોય છે, તો તેવા લોકો સામે ગુનો પણ નોંધવામાં આવતો હોય છે. સ્થાનિકોમાં પોલીસને લઈ વિશ્વાસ બેઠો. સુરત પોલીસ દ્વારા માથાભારે ઇસમોને શિક્ષા આપવામાં, તેમને સબક શીખાડવામાં અને ગુનાખોરી ડામવા શસ્ત્ર બનાવે છે, કારણ કે રાજ્યના મોટાભાગના શહેરોમાં માથેભારે શખ્સો સામે ગુજસી ટોક હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યા છે અને હાલ સુરતમાં વધતા ક્રાઇમ રેટને ઘટાડવા, પોતાની છબી સુધારવા સુરત પોલીસ એક્શનમાં જોવા મળી રહી છે. વિસ્તારમાં કોમ્બિંગની કામગીરી કરાતા અસામાજિક તત્વો વિસ્તાર છોડીને અન્ય વિસ્તારમાં ગયા. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news channel, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.